એમ તે આમ તો જો બટાકા તો જબરદસ્ત પડે લે તારે તો.
હા, બટાકા હારા છે ને?
આ આ ભગવાન કોની કર્યો આટલો બધો તારે?
હે, અલે આ આને ખબર પડતી હોય કે બટાકા વાયેલ છે, આ ફૂલો હેજો છે.
બગડ્યું તારે, બગડ્યું છે.
અત્યારે તમારે નહીં બગડ્યું?
શું
આ નેસાડું તમારે ને આ એરડામાં ભાગમાં આ બગડ્યું તો અડધું માર મોય આવ્યું છે ને અડધું તમાર મોય આવ્યું છે.
શું બગડ્યું બગડ્યું કરી
અલ્યા આ ગારા માચું છે, ટ્રેક્ટર ને ખબર પડતી હોય કે બટાકા વાયેલો છે?
એમ કે કે આ ટ્રેક્ટર બગડ્યું બગડ્યું
હા, તાર ટ્રેક્ટર જો કે ઓહો, આ જો કા ચેવડા ઊંડા ખાડા પાડ્યા ને ખબર પડતી હોય કે ભજવાર ધણીને થાય છે, એટલા ઊંડા પાડ્યા છે.
આટલા ઊંડા. હમ
આ તો આ ખૂણા તો બટાકા રાશે જ નહીં, અને બટાકા પાછા મુખા લાયેલા છે. જો કા આ કોઈ ખબર પડે કે આપણે બધા ખાડા ના પાયેલા ના કવરાય, ઓથે ભમીન ના આવે. હે, આ કેવું કર્યું છે? ભજવાર કરે ને આવ ના કરવરાય.
બરોબર બગડ્યું.
આ બટાકા બગાડ્યા છે, બટાકા તો હારા છે, બિયારણ તો લાવ્યું મૂકું પાછું. તમારે બટાકા બટાકા હારા છે?
અરે આપણે તો
અમારે શી ખિયારી તો ચોઈ ગયો આખી તો પેલું ઊભું કર દે પેલા નળીયો વાળો.
હે
હે, અમે નળિયું ઊભી કરવા મેલી હતી, પેલું નળિયો વાળું લાવ્યું તો નળિયો વાળું શીખચોઈ ગયો.
હે
અરે
ચી નળીએ વાળું
આ નતા કોદા આલ્યા, પેલો સાહેબ નતો આયો તે દાડે બટાકા બિયારણ આલ્યો ને
ફોફારા
આ પેલા કોદા આવડા આવડા નતા ઉભા કરતા.
ઈ ફોફારા કે ફોફારો
આ ઈરી અને મારો બેટો આજ પાછો પોણે અધેર ને અધેર જાય છે, ભોય તો પડતું જ નહીં ગતું એને.
ગતુંય ના
આ બટાકો તો કે આ તો આ બિયારણ આલ્યું
આ ચમ હજી ઉઠી કોઈ તારે વળગ્યું જ નહીં.
મારે ને બટાકો હજી એક આવ્યું છે.
હે
આ બિયારણ આવું અલવ રે, એક બટાકો આવ્યું ને બિયારણ ઠજી ગયો, બિયારણ વાળો પાછો.
પરે પરે હું આવો એક મિનિટ.
તારે જોવા તો છે શું આટલા દાડે શું અપાલ્યું?
આપણે તો ફૂલ આવી ગયા, કમ્પ્લીટ ફૂલ આયા. આવડા આવડે બટાકા બેસી.
તારે તો અલ્યા ફૂલે આયા છે
મારે તો આવડા આવડે ફૂલ આયા, આવડા આવડે અને આવડા આવડે બટાકા બેસી.
એમ તો મારે તે કે હતી ચો ફૂલે આવીને ચો ઉપર બટાકો બેઠું નહીં હતી તો.
હે
અને મને તો એમ કેતો હતો કે એક ડુકે વી પચી બટાકા આવશે.
પેલો આ તારે ટ્રેક્ટર જે આપ્યું ને ઈ એન તો કે એને ફોન કરીને કે તો બટાકાનો પાછી રોમન કર કર કર
હા, એને હારો ફોન કરવા જો, ફોન કરવા જો. એટલે ફોન ઘેર પડી રહ્યો તાર મોય તો કર દે.
માર નામ ના હાલતો ફોન કે
હાલો ફુલાઈ, તમે ઓમ શું માથા ભારે થઈ ગયા છો શું?
હા હા,
આ ધુઓ તો બટાકા મુખા પાના વાયેલા તો મોય પાથરા હે છો.
હવે હવે તાર માથા પારે જ છે ને તાર વાત કરો છો.
એમ ના ચાલે, હેડવાની રીચી હેડો ભમી ના આવું તું પેલી મકા થઈ ને.
અમે ગમે અહીંયા હેડ
એમ ના ચાલે પાછું, ગમે ની હેડો એમ ના ચાલે પાછું. ભજવાડ ના કરવો તો હોય પાછો.
હું શું કહેતો હતો?
તો બધું થાય.
દાદાગીરી છે ના કરો તમે.
હું એમ કહેતો હતો કે હેડું તો શેતાન મોય.
આ તો હોમું બોલે છે, હોમું બોલે છે.
હે, હું એમ એમ કે
હાલો પણ
હા
એમ કે પણ એ એમ કે કે હેડું તો શેતાન મોય.
એટલે ઉપર પેલો બોલે રે રહ્યો છે. હવે આજનો દાડી હેજ્યા, હવે નથી હેડજો આવો.
હા,
ના, એમ ના
કચ્છી ના હેડું ને કાયમ હેડું.
અલે પણ પેલો મારે
ઈ ના મારે હું શું અને તારે
એમ. હલો હારું તાર હેલાર હેડતો તાર ખબર પડે ની.
હા,
તો
ની જાવું જોર કરો, જોર કરો.
તું જોર કર, એન કને દાઉ હાલ જોર કર
હારો અમે આવા તાર. હે
આવવા ને તો બોલ
ના હું અહીંયા આવું, હું
બોલો દે તું
બોલ,
અહીંયા આવું.
બોલ દે.
તું બોલ, તું મારો અમને મારો પાડીને જતો રહે.
ના એટલે પેલો માથા પારી છે તાર તો ગારામ હેજો ને બીવણો હોય તાર તો હેજો જ છે.
ઈ ઈ તું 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 ટાઈટ થા, તું ટાઈટ થા.
હાલો જો આજ તો હેજા હેજા તું હેલાર હેડશો ને તો હમું નહીં આવે પાછું.
હા, ના ના, હું અહીંયા આવું. તમે કેટલા છો એમ કહેતો?
મો
આય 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 કે તારામાં થાકા છો થાય રો.
ઓય
આવું અને તમે ઉડી ના હેડ તો પાછો આવશે નક્કી.
ઓ આવજે આવજે, હું શું તું બી વાત ના.
હારો આવરા તમારે જોવું હોય તમારે ખબર પડે પાછી.
હા, આયા ઉભા તરત આવું.
એક તો વળી ગારામ હેડવું છે, ધણીનો ભજવાડ કરો છે, તોય પાછું મન માથે નહીં, તોય વળી દાદાગીરી કેટલી કરવી છે. જો એ આવે ને, એ આવે ને તો પાછો તારે લીધે હું બોલ્યો છું.
હા હા, એટલે શું હું ના પાછો પડું?
તું પાસે નહીં તો કુબા ના પડાવતો.
અલ્યા ના પડાવ.
માથા પારી તાર બીવણો નહીં તાર તો હેજો છે.
હે
આવે રે રહ્યો.
આપો, હું શું કોઈ એમ કે જો પેલી બોય સડાવજો.
હા
શું કીધું?
હે
બોય સડાવજે ને એવું કરી દે. આવવાજી આવજી આડી
આવરા તાર તમને મળ્યા નહીં પણ આવરા હેડો.
મો જો તો છે ને તું જો આજ તો ઢીલો પડ્યો ને તો તને નહીં છોડું હું.
જોય હા હા આવવા જો તાર ખબર પડે કેટલા શેરે મણ થાય એની તાર.
ઓવે આ એમ તાર આપણે કોણ?
આવવા જો તાર. ઓય બટાકાનું શું કરતાથી કર્યું નહીં, નોચી દુઃખ વર્યું છે.
એ વાત તારે બટાકું તું બેસતું નહીં.
પેલો આયો
એ આ શું કરી જો આ?
હા, તમારે વાત હતી એટલે આજે તમારે કા વાતમાં તો ના વવરાય ને તમારે.
વાજમાં વાયેલું છે, ક્ષેત્રમાં વાયેલું હતું?
હવે તમે વાત નહીં કાઢી
ચાર કાઢી હતી કેના વાઈ વાજ કાઢી હતી?
એ
હા
તમાર મારી
તેમજે તો ઉભા રહે, હું એને સમજાવું છું, ખબર છે ને?
તો સમજાવતું પરો તો ને મારા તો ભૂંડો પાછો કોઈ નહીં આ કીધું પરો.
મેં તને કીધું તો ને તું ટાઈટ થઈ.
હા
ઓય ઓય આય ઓય ઓય ઓય
માર દેવો ભૂંડો નહીં પાછો હવે.
હું શું કહેતો હતો સમજે છે ને?
હા, શું સમજુ?
હું એમ કહેતો હતો, હું એ તારાય ઓળો રહેવાનો, ઇન્ડિયન ઓળો રહેવાનો, તો દાબ ભર દે.
હા હા, એવું એમ
આજ તો એમડી ની
સમજી ના થોડું ના વાત કરો છો. અરે વગર વગરું છે ને ગાજુ બોલે મન. શું હતું કહો હવે?
એમાં એવું હતું બતાવ્યું ને
વાત ના આવ્યો બધું તો.
હા
તમારે દેખાતો આવડા આવડા ડોળા છે, કિલો કિલો ના ડોળા છે, તો તમારે ડોળા જોઈને હેડવું પડે ને હોય.
હા, એમ એમ તમારા ડોળા કે આવડા આવડા ફૂટી ગયા હતા.
હા તો પછી જોઈને હેડવું પડે ને,
ના હતા ડોળા હતા, બધું હતું અમારે,
તો પછી નેસા ફોડવા પડે,
પણ વાત હતી એટલે હેજા છે. વાત કરો છો એમ નહીં મેળવે પાછો.
એમ ના ચાલે.
જે કરવું એ કરી નાખો, તરત તૈયાર છો.
એમ
હા
ની મેળ આવે પાછા આવો ને તાર.
આઈ તો તમે માર ખાવો હો.
એક વાત એક વાત, ઝઘડો કરે સારું ના લાગે.
હા ના લાગે તો હું એમ કહું છું કે દાંતો ફેરો હેજા એટલે તું કળ કરે આપણે ચીટે પડ્યા ન પાછી હવે સડાઈ દી કેની માએ હવા છે હોજ કાઢી છે.
હવે આપણે બધા પેલાથી એમ કરો, જો આપણે તો આગળ રહ્યો, તો આગળ રહ્યો, તો આગળ રહ્યો કે ના રહ્યો?
અમાર માઈ કાઢી છે.
અલ્યા અલ્યા એ મારી માએ હું કાઢી દે.
હા આવરા.
અલ્યા એ એ એ એ વાતકુ વાતકુ એ વાતકુ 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 એ વાતકુ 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 એ વાતકુ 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 હું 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 વાતકુ છોડો, તમે છોડો ખરી, છોડો કા છોડો કે તમે છોડો કા એ વાતકુ.
અને મેં કીધું તો અલ્યા હું હું મેં મેં ના ના તો પાડ્યો. એટલે ના પાડ્યો તો અલ્યા મેં ના પાડ્યો તો
અરે એ એ
ના ના અડી
અલ્યા
મેં તને
પાવર
પણ મેલો કા
મેં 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 તને શું કીધું તું?
અડી કેટલો કરી. હા તું સમસો જ લાગે છે.
સમજો હું નહીં, કોણ સમજો છે?
અને તારે તું તું
મેં તને કીધું ને તું કે તું વ્યવહારમાં રહેજે.
અરે આ વ્યવહારમાં શું તને નહીં
આય
મેં લ્યા મેં
દેખાતો?
આય ફૂલજી ફૂલજી જો આ ના છોડે.
મેં કીધું ના તું
આય તું આય
ના મેં એમ નતું કીધું.
આય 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 તું આય.
આય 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 પડે પડે
આ રહ્યો તાર અલ્યા ચેડે પડ્યા છે. ના પણ ગારમ ગારમ.
સમજો રે સમજો. અલા ભમાઈ ભરા વાત કો લ્યા,
હા
તો મો આવી મોનતા
વાત કો
હા
હતા એટલા આ મોની ગયો મોની ગયો મોની.
ભરા ભરા મોનતા ને
હા
હા,
ભમાઈ બે હરા બે હરા ફરારા
હા
તે અમે કોણ
છે.
મને એવું લાગે છે હળગાયું છે વાંજી મને તો લાગે.
ઓવે
હું ના પાડતો તો
સમજો લા સમજો, આઈ જાઓ ઘેર બોલાવો.
પૈયા
થોડા તારા તો રહેવાનો તો હે, ઊંઘે આવવાના રહેવાનો હે. સાઈડ
બસોડા મરી જાય. અલ્યા એ ના લડોડા લ્યા ભલ્યા મારા ઓછા. અલ્યા ચેટે પડ્યા છો અલ્યા શું આમ
હું તને શું કહેતો હતો?
હા
આ ડોપે છે, આ ડોપે, આ ફૂલદી ફૂલદી
અલ્યા ભલા આદમી, અલ્યા ભલા આદમી આવું કરવરાતું છે.
આ ડોપે આ જો
શું ડોપે?
જો
બાર બહાર નીકળ્યો. હમણે આવ, હમણે હમણે જો આ બારી બાર ડોપે.
હા
જો જો મેં તો શું
અરે ડોપા ગયો તમે
તને છોડી તે તને તને
જો મેં મેં વસુડાય ના જ ને મેં વસોડા હે હું ના પાડતો તો લ્યા.
હા
અલ્યા તું બગાડ મત નથી કર્યો ઈ તો હવે નહીં હેડે. મેં એમ કેતો તો આરે કે ના
એવું એમ?
એ ધારા હો ક્યાં ફુવારાનો પેલો એજન્ટ ને ચડાવશો
આ બટાકા બેઠા નહીં એનું કરો.
ઉભા રહો ઉભા રહો, પુષ્પા પિક્ચર જોયું છે?
ઓએ જોયું છે પૂછ.
સાલા ઝુકેગા નહીં.
આ પુષ્પાબાઈ હતો તાર પેલું કેવું તું પુષ્પાબાઈ છે આ તો
ના ના પુષ્પારાજ.
પુષ્પારાજ હારું આ તો પુષ્પાબાઈ છે.
ઓવે
આજકાલ રોડા હાથ જ બગાડ્યા. હેડો
તારે ખોટા.
હે
આ પુષ્પાબાઈ છે આ તો. હેડો આપણે જો આતાજી બટાકા જોવા હેડો.
તારી તો
ઓ બટાકા બેઠા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા હા
તમે શું કીને હેજા લ્યા?
આ તમે કહો પુષ્પાબાઈ આજે અમે હેજા પરા તો શું કે હાથ બગાડો?
તમે પુષ્પાભાઈ
અલ્યા એમ નહીં વાત કરતા, પિક્ચર ની વાત કરું છું.
ઈ વળી ચી પુષ્પાબાઈ નું?
શું કહો પુષ્પાભાઈ?
તારી તો
બેમબી કેમ ઓમ કરે પુષ્પાભાઈ?
હા ઝુકેગા નહીં સાલે એમ કે છે.
યસ
અમાર નહીં ના બાવા તમે તાર તમારા જાત જ નહીં જાઓ.
આમાં નહીં નમાવો
અમાર અમાર કોમ કરવા જો છોકરા લોહી પીવો છો.
એવું એમ તો શું કામ હાજા હતા?
હોવે નક પછી વેતરાઈ જાઓ.
એવું એમ?
હોવે
ના વેતરાવું નહીં, આપણે હેડ છે મારા.
હા હેડો પરત આવે.
હવે અમે અમારા ધંધે ના.
આ જો તારે
હા હવે
તો વળી કે છે તો વળી કે ઝુકે કે નહીં શાલા.
એ મારે ફુવાર ઉભો કરવા મેલ્યો તો હિયારી એ શીખ ચોઈ ગયો દેખાય જો.
એ દેખાય છે
આ બધા નળિયું નળિયું જો કોઈ પેલો ચોઈ ગયો. મારે હિયારી કોઈ કોમ
અલા હારું એક વાત કેવી હતી તમારે?
આ શું રહી ગયું છે?
એ બધી વાત હવે છોડી મેલો તમે ઝઘડાનો ઝઘડાનો
કેમ બળી બળીને આવે?
હા
ટ્રેક્ટર હેજો ના હેજો એ તો થાય હવે કોઈ.
હા
હા હા એમ કો.
એ
હા તાર મો મારી વાત હવે વાપરો.
એ મારી વાત સાંભળી છે તું શું કરે?
હા હું કોઈ કરતો નહીં તરત તો.
હે અમારે અમારે રહેવું?
હા ના પછી મારી વાત પેલી વાપરો તો મેં આવે.
હા કો કો
એટલે મારે બટાકાને કોઈ બટાકા બી હતા નહીં, શું કરવાનું?
અલ્યા તાર ઈ તો રોમે ને અમારે છે.
અમારે હા
એવું એમ?
અલ્યા મન કહેતો તો એક ડોકે પચીસ બટાકા બેસી. આ તું તાકસી આ ઓમાં
આ
આ તું જોધી તું જોધી તો આવ્યું.
તાકસી. આ એક બટાકું ચો આવ્યું. આ આ જોયું આ જોયા એને તો ફૂલે આયા છે.
મારે ફૂલ આય, મારે ફૂલ, મારે ફૂલ આય, તારે નહીં આય ફૂલ.
ફૂલે આયા તારે. મારે તો મોગરોય નહીં ફૂટ્યો,
ફૂલાને
હે મારે આવડા આવડા ફૂલ ફૂલ.
મોગરોય નહીં ફૂટ્યો. એવું એમ? એટલે
ફૂલાને ફૂલ ફૂચ્યા અને અમાર તો ગતું નહીં આય.
એ એમ કરો ફૂલાને ફૂલાને ફૂલ ને શેતાને પૂછે શેતાને.
હા શેતાને ફૂલાને બધે મારે તો ગતું નહીં, ડુંકોય નહીં કાઢી.
હા મારે તો મોગરોય નહીં ફૂટ્યો. કોક કરો કે?
એ હું કામ કરો હું કામ કરો
એ એ વાત
હા હા ફોન કરો
ફોન કરો. બિયારણ વાળે રહ્યા ને એ ઠજી ગયો ફોન કરો એને.
બેહો. આ આ ચાલ વાતો કરો, હું ફોન કરું, તમે વાતો કરો.
હારી હારી વાતો કરો.
ફોન કરો, તમે ફોન કરો, હરતી ફોન કરો. હા તો સાહેબ ને આ તમે તો કોઈ રાખ્યું નહીં મારે તો.
જો વાજુ ન વાજુ વાજુ ના રે પણ ઈ તો પૂરી પૂરી ચરફો છે ચાલે એવું છે વાગે એવું ના નહીં તો ચરફા નહીં અડે એવું.
તમને ટોકા આવે એવું કરીને ભેલ્યું છે. એવું એમ?
કેટલી વાર છે
હે
આવે
ઓવે આવે છે વિજેટમાં છે, વિજેટમાં
એમ તો ના કે કે હોય આ પેલો વિઝિટમાં
એટલે ઓ કપિલબાઈ અહીંયા વિજેટમાં ઓવે.
આવે છે ને તો આવું આજે આજ તો એની ખબર લે હડો બટાકાનું બિયારણ આલ્યું.
એટલે આપણે બધા એમ કરો હેડો મોરી હેડો પેલા તમારા ભાઈજાને તમે તો એમ પેલો કરો ને
અલે પેમાય મો નહીં હેડી કોઈ એમ.
એટલે હેજ કયો એટલે ઓન કોક કે
અરે આવો આવો હવે.
કોઈ નહીં કરજો, હેડો, આવો હેડો.
એ હેડ.
મારે પેલો આયો, આ આશિક ચો ધંધો કરે છે. એ હારે હમા કર દે.
વાહ, પેમાઈના તૂટી જશે.
હા,
અરે મારે નહીં, આ બધું પાડી નાખે છે.
હા, વાળા તૂટી જશે એમ?
એક મકા કોઈ સીઝન માં છે ને
એવું એમ?
એ એ એ એ
નહીં જ કેતો, બટાકું બેઠું નહીં.
હા, એટલે કે ઝુકેગા નહીં સાલા.
આ નળ
એ એ ફૂલદી, એ ફૂલદી, તારે પેલું આયું, પેલું પેલું પેલું
હા હા, ચિયું ચિયું? મારે કશું આવ્યું નહીં, મારે કશું આવ્યું નહીં.
હે
એ હવે હેડ તું તો હેડો હેડો, એ આવતા હશે.
હેડો હેડો, આપણી હેડો પરા હેડો.
હા હા, માજીનો બોરાઈ ગયો છે. એટલે મારું હરખા ઉભો કરાવજો ને, કયો પાટું બાટું મારશે, હોમો જતું રહે તો. અરે મને દાવા જોઈએ એને બટાકા ચમ અધેર નહીં વળી ગયો? મેં કીધું છે અધેર બટાકા વળગી જવાનું જોવે એનું, મને કીધું બટાકા વળગી.
હા,
આ આવડા આવડા આ છે બટાકા?
ઓવે
અલ્યા ચો બટાકા આયા કે નહીં આયા? અમાર હિયારી શું કરે?
બટાકું ચોય આવ્યો નથી, તો ઉપર ઉપર પોણી આવે છે, તો પોણી તો આવતું નહીં ગતું.
અને થડમ પોણીએ નથી આવતું.
ગતું ચો આવ્યો છે જો,
એ કેમ
હે
આ તો ઉપર ઉપર આવે પોણી.
હે જે હવે કઈક હોતો રે, ફોન કર્યો છે પેલા સાહેબ ના ઓને ઉપડાયો એને આવે રહ્યો, હમણે આવશે.
એટલે ભેમાજી,
એ આયા શું આયા?
હા,
આ બટાકું યાર બધું વાવેતર બહુ સારું છે ને યાર, કેમ તમે કહો છો?
આયા આયા, અહીંયાનો ડેફરો મોટો કરીને.
શું હારું, શું હારું છે?
આ જો ને યાર, કેવું બટાકું આમ બે આમ વાવેતર કેવું અસલ છે એમ, બધું ઝાડ એનું કેવું હુંખર્યું છે એનું આમ.
ઈ તો દોયાનું હશે છે.
તો
આ પાલ્યું જો બટાકું દેખાય છે?
એટલે બટાકું તો હવે આવશે તારી.
ઓમ આવ, ઓમ આવ, હેડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓય ઓય ઓય,
જોઈ એમાં એમાં નહીં જાય, એમાં બતાડો બતાડ તું બટાકું.
બતાવ દે બટાકું
આ બટાકું જે દેખાય છે આ બતા ઓ ઓ કા થો આ દેખાય.
અલ્યા પણ બટાકું હવે જો
હા
તોડી તોડીને તો તોડી તોડીને.
આ છે કે નહીં, આ છે કે નહીં, આ છે હવે મને બટાકો લટકશે,
હા હા.
ચારે
પણ એને કોઈ ફૂલ આવે, એનો મોગરો આવે, દવાનો હું રોજ બધો લખી આલું, તમે દવા આલો પછી યાર બટાકું આવે. લ્યો તરત વાયુન તરત બટાકું લબડા પર.
અલ્યા આ પંજે ડોઝમાં ડોઝમાં પૂરા થઈ ગયા અમીએ.
આ આવડે આવડે. હા,
પણ હજી હું હજે તમને કીધું નતું, બીજા હપ્તે હું આવીશ, એનો હું પાવડર દવા બધું દૂધ લખી આલીશ એનો, પછી તમે છોડ દઉં, પછી એનો એનો પછી મોગરો આવશે, મોગરો બાજશે અને પછી એને ફળ આવશે જણે જણે, એમાંથી પણ બટાકું ઉત્પાદન થાય.
હા,
તરત આવડે ને આવડે તરત બટાકા વળગતા પડે છે.
એટલે હજુ આને
તમે તરત તરત બટાકું ગોતવા બેઠા હતા.
એટલે તમે આ તો મારા ગુડા ઉપર.
એમ નહીં, આપણે કેરી ખાવી હોય, ઓબાની કેરી કેટલો સમય લેવો પડે એનો?
હા હા
અસલ પાકી મેઠી ખાવી હોય તો
બે દાડા બે દાડા
હા.
એટલે બે દાડમ કેરી વળી મળે?
વાયા પાસે એ તો પોસ વાર વાત જોઈ દે.
જેઠ મહિના સુધી એની રાહ જોવી પડે અસલ મેઠી કેરી ખાવી હોય તો એની.
ઓવે,
હે,
સાહેબ ફરે
હા
અને તમે તરત આ બટાકું વાયું નહીં તરત બટાકું ગોતવા
ઓ ફારે સાહેબ.
હા
બેઠો મેળાવે.
સાહેબ તમે અમારા આવવા જો બોલવામાં બોલવામાં આ બધે ખેડૂતોને આવું જ આવું કહેતા છો.
હા બોલો. લે હાય હાય, પણ હા.
હું બજારમાં જો અને તરત જ ફેમિલીને કેરી ખાવી હોય તો હું લઈને આવતા વાર, ફેમિલી ખાતા વાર કેટલી?
એમ તો તમે હાલે બજારમાં તો બટાકું પડ્યું છે યાર.
પછી હા, બટાકા તો હવે આવશે ને આ ઉપર બધે બટ આ તમે
બટાકા હવે આવશે, પણ હવે તમને હું દવા દૂધ લસી આલું, તમે દવા છંટકાવ કરો.
ના, થોડીક મને બોલી રહ્યા, મને બોલી રહ્યા છે, પછી મને બોલતા ફાવે.
હા એમ.
ઓવે તમે બોલી રહો,
હા બોલ.
આ આ કોદા ઉભા કર્યા
તમે વાતો કરી રહો. હા
હા,
તો એ પોણી બધું ઉપર ને ઉપર જ આવે છે. તો અલ્યા પોણી ચો આવે છે?
પાણી બધું ઉપર જાય છે, હવે તો આવતું જ નહીં, થતુંય નહીં.
હવે થડમ થડમ આવતું જ નહીં. એટલે આવું ને આવું ચિયાક નું હારું કામ કરો છો.
અલ્યા તમને ઈ દેખાય નહીં, એમાં બધી સિસ્ટમ અવળી આવે. જે આ ફુવારામાં પાણી અધેર સડે, અધેર સડે ને ડાયરેક્ટ નેસું જાય એટલે પાણી ઓળામાં પડ્યું જ જાય.
હા,
તમે જોયું છે પાણી?
એટલે ઓળામ પડે
હા,
છે આયેલું છે પોણી.
ચોણે હેન પડે.
આ બટાકા હુકાવા મોજે છે, આયેલું છે ઓળા.
એટલે હા હા, તમે જોયા. હવે ગણો કે આપણે આ ફુવારું તો છે. ઓય આવો, ઓય આવો બધા, ઓય આવો.
જો સાહેબ, અરે તો પેલા સાહેબ તો રહ્યા છે તો. અરે તો
હમ ના ભાઈ, આપણે સાહેબ કર નહીં જાવ અહીંયા.
આ લેટર પાઇપ આવી કે નહીં? આ ફુવારું છે ને,
હા
હા
એનું કન્વેટર થઈને પાણી આવ્યું. આપણે આ ફુવારું આવ્યું એટલે ઓયથી તમારે આ ફુવારામાં પાણી ઓયથી આવ્યું, ઓયથી સડ્યું અધીર સડ્યું એટલે તમને દેખાય પાણી આમ અધેર.
હા હા હા, સાઈડ્યો ઉપી.
હા, પાણી દેખાય તમને અધેર, પણ પાણી જાય આપણે જોઈ.
હા, ફેમજી દાદી, ફેમજી દાદી
હા
આ પાણી તમને હવે સમજે સમજે બધા ખેડૂતો આવી જ રાઈડ કરતા હોય છે. આ લેટર પેપ આપણે જે વાલેથી ગોઠવી એટલે પાણી આ તળિયે હેડ્યું, હેડ્યું કે ના હેડ્યું?
હા હા, અલ્યા તળિયાની ચો વાત કરે છે? આ વાના છોડની વાત કર ને, તળિયા તો છે.
પણ અમે તમને સમજાવું, આ લેટર પેપ આ પાણી હેડ્યું, હેડ્યું,
હા હા, આ પેપાઈ એમ કે
લે
હા હેડ્યું, હેડ્યું,
પેપાઈ. હા
કેની લેતે પાપા.
હા પાઇપ હેડે, પણ એનું પાણી ઓમ અધેર આવ્યું, આવ્યું.
હા હા, તે હા
આ ટંકી ભરાણી આરી જોઈ કઈ?
હા હા હા, આ ઉપર રહ્યું ટોકું ભરાણું.
હા, આ ટોકું ભરાણું એટલે આર્યું છક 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 થાય.
હા હા હા
પછી પાણી આમ કરીને આમ ઉછળે એટલે પાણી ચોઈ જાય આ ઝાડખા ઉપર.
હા, ઉપર ને પણ ઝાડખાને પીવા જ જોવે કે ના જોવે આમ
આ તારી બધું એના ઉપર પીવા જાય.
એમ?
હા, તમે ચો આવી જિંદગી કાઢી છે લ્યા.
એટલે આ ઝાડ પીવે છે
આ ઝાડ
અલા શેઠ, આવી વાત વાત કરતો કોઈ આવતું નહીં, પાણી હેડતું નહીં હોય ભાઈ.
પણ આ ઝાડ તો પલળશે કે નહીં પલળતા?
વાત કરે છે.
વાસુ ફૂટી જશે કે નહીં? પેલા રસ્તામાં પૂછતા હતા કે આવડી આવડી વાસુ છે, આવડી આવડી વાસુ છે.
ઓછું સાલું છે, ચાર છે, બે ચાર હોય,
છેતરી ગયો.
સાહેબ?
હા
આવજો રો, તમે પગમ
કોઈ આવતો નહીં હોય તો
હા, હેડ.
ભાગો છો.
પાંચમા ભાગે કોઈ નહીં મળતું ના. અમે બેહી રહેવાના હન વાટ જોઈ પોણો પોણો કરી કરી તો શેઠે આવવા મળ્યા ને શેઠે આવવા મળ્યા.
એટલે તમને હવે કોણ સમજાવે? આવા ખેડૂત મને પહેલી વાર યાર મળ્યા છે.
એટલે શેઠ હોય સમજાવતો, આ તો કોઈ સમજે એમ નહીં.
ચલો પછી ઘેર હવે.
હવે આ શું કેવું કે તમે જે વાલેથી લેટર પેપ ગોઠવી, એને ઊભું કર્યું ફુવારું, એને પાઇપે અધેર પાણી સડ્યું,
હા ગોઠવી કયો ભાવ
ચાડ્યું.
કોણી ચડ્યું.
સડ્યું. આપણે આ ઉપરલી ટંકી ખરી કે ઉપરલી ટંકી ભરાય
હા, ટંકી ખરી ભરાય,
હા
પછી એમાં મશીન આવે, મશીન આવે, એ મશીન ચાલુ થાય, છક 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 થાય છે ને, એમ
મશીન આવે. હા સારું થાય.
થાય છે ને, આખો દાડી એમ થાય, આખો દાડી એમ થાય.
છક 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 મશીન ચાલુ થાય એટલે એ પાણીને ઉછળે આ મશીન અધેર.
ઈ થાકે ને.
હમ રિફાઈન ઉપર પાણી થઈ અને આવે સીધું બટાકા ઉપર.
હા
હા,
હા
બટાકાનો ઓળો આખો બધો ઝાડ છે ને, બધે ઝાડ પીવે.
હા.
હવે ડાયરેક્ટ તમે આ પાણી રેડો ને એટલે બટાકું હુંખરે નહીં, પાણી અધેર જાય, રિફાઈન થઈ ગયું.
હા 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 બરાબર, અમને સમજી જા, એને મારો ગોળી.
હા હા, બટાકો હવે હું દવા લસી આલું, એ તમે શોર્ટ કરશો એટલે એનો મોગરો આવશે, મોગરે પછી કેરી
હવે બટાકુ ચાર બેસી વાત કરતું. હા,
ના
કેરી આપણે લટકે ને એમ બધા બટાકા લટકશે.
ના, આમાં દવા નહીં નાખવી, વસ્તી મારી મારી નાખવી તો શું દવા નાખી નાખીને.
તો એ બટાકું અધેર પાકે ને દવા તો ભાઈ તળિયે છોટાઈ જાય.
એટલે બટાકા ઉપર આવશે, ઉપર આવે ને આમ.
હા, બટાકા અધેર ઓને વાળા છે, ઓય આવશે બટાકા.
હા, ઉપર આવશે કે લાવ દવા લઈ શાદુરી.
હા,
હેડો હેડો.
ઉપર ઉપર ના, એમ ના કરાય, દવા ના નખાય.
હોય એટલે એના વગર તો વિકાસ મારો નહીં થતો.
તમે એગરે
દવા નાખે ને તો બધે મરી દો ખોય એટલે
હા એમ.
તમે એગરે જઈ ડીસા આવજો.
હા,
એ ડડે
એગ્રો એગ્રો
દવાની દુકાન.
તને
ઓય દેશી
વાહ
શું?
ભાષામાં જાજુ
હા,
વાહ વાહ હા
આપણે જે બહુચર એગ્રો ખરો ને તો જઈ તમે એમ કહેજો કે બહાદુરભાઈ આપણે જે એજન્ટ છે એને ફોન કરો, એ કી દવા મને આલો.
વાહ
તમને છંટાવની દવા છે તો તમે છોટી દીધું, તમારે દસ દિનમાં બટાકું આવી જાય કમ્પ્લીટ, બધું
વાહ હા
ઉપેર ઉપેર
ઉપર આવી જાય ઉપર.
કોમ લુંદા બટાકા આવું તું મેં.
લોંદ નેસા તમે ગોતવા જાવ નહીં મેળાવે હો, બટાકું બધું ઉપર આવશે.
હા, બટાકા તો ઉપર આવશે ને આમ.
હા, ઉપર આવશે.
આ ડોકો નમી નહીં થાય ના, ઉપર શું આવતા ઉપર હરજી વેણ તો પાવે.
ઓય હેઠે બટાકા નહીં આવે હો બાદા. હા, આ તો કંપની કંપની બટાકું છે એટલે. હવે તમે જો તમારે ડીસા જવાનું કોઈ ભાડું ભાગવાનો મતલબ નથી.
હા
નહીં
હું શેઠાજીનો નંબર છે ને તમારો છે, હું ઓનલાઈનમાં દવા મોકલી દઉં છું.
હા
બસ
હા, મોકલી દીધો.
ઈ
રેડી,
રેડી.
ચેઠાજી બેને મેલશે, તમારે જે મેલશે.
બધાને આવી જાય, ભેળી થાય, બધા છોટી નાખજો રી.
હા એમ કહો.
અને બટાકા બધા
ઓની લાઈનમાં આવશે, ઓની લાઈનમાં ઓની.
ઓવે.
હવે ઓની લાઈનમાં આવશે તમારી દેશી ભાષામાં, એટલે બટાકું અધેર આવશે. આ કંપનીનું બટાકું છે.
એ હારો આન હરજીન મેલતો ને બટાકા હરજીન આવે એવું કરતું તો હેડો.
હવે હટકીને આવશે એટલે આવજો.
એ આવજો.
ચાએ મારા બેટા પાતા નહીં, નકરી માહિતી માહિતી બસ, બીજી વાત નહીં.
એ હારો પીવો.